સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. મિત્રો, પુષ્પ એ વનસ્પતિનું મુખ્ય પ્રજનન અંગ છે. પુષ્પમાં અમુક ભાગો આવેલા હોય છે, જેમ કે વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર, સ્ત્રીકેસર. મિત્રો, આ ભાગોમાંથી જે પુંકેસર અને સ્ત્રીકેસર છે એ વનસ્પતિના પ્રજનન અંગો છે, એટલે કે પ્રજનનના ભાગો છે, અને તેમાંથી નર પ્રજનન કોષો અને માદા પ્રજનન કોષો ઉત્પન્ન થાય છે. જો પુષ્પમાં ફક્ત પુંકેસર અથવા તો સ્ત્રીકેસર બંનેમાંથી એક જ પ્રજનન અંગ હશે તો એવા પુષ્પને એકલિંગી પુષ્પ કહે છે, જેમ કે તરબૂચ અને પપૈયું. જો પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંને પ્રજનન અંગો આવેલા હોય તો તેવા પુષ્પને દ્વિલિંગી પુષ્પ કે ઉભયલિંગી પુષ્પ કહે છે. મિત્રો, એની અંદર જાસૂદ અને રાઈ એના ઉદાહરણ છે. મિત્રો, હવે વાત કરીએ પુંકેસરની. પુંકેસર એ પુષ્પનું નર જનનાંગ છે અને એ મોટા ભાગે બે ભાગનું બનેલું હોય છે. જે ઉપરનો ભાગ છે એને પરાગકોષ કહેવામાં આવે છે અને બીજો ભાગ છે એને તંતુ કહેવામાં આવે છે. જે પરાગકોષવાળો ભાગ હોય છે એની અંદર પરાગરજ આવેલી હોય છે. તમે ક્યારેય પુષ્પના આ ભાગને અડ્યા હશો તો તમે જોયું હશે કે જે પરાગરજ છે એ પીળા રંગની હોય છે અને એને હાથમાં લેવામાં આવે તો એ પાવડર સ્વરૂપે હોય છે અને આપણા હાથને ચોંટી જાય છે. બીજો ભાગ તંતુ છે, જે પુંકેસરને પુષ્પ સાથે જોડી રાખવાનું કામ કરે છે. હવે સ્ત્રીકેસરની વાત કરીએ. મિત્રો, સ્ત્રીકેસર એ પુષ્પનું માદા જનનાંગ છે અને એ ત્રણ ભાગોનું બનેલું હોય છે. સૌથી ઉપરનો ભાગ પરાગાસન કહેવાય છે, વચ્ચેનો ભાગ પરાગવાહિની કહેવાય છે અને જે નીચે ફૂલેલો ભાગ છે એને બીજાશય કે અંડાશય કહેવામાં આવે છે. આ બીજાશયની અંદર અંડક કે બીજાંડ આવેલું હોય છે અને એની અંદર માદા પ્રજનન કોષો આવેલા હોય છે. મિત્રો, આ જે સ્ત્રી કેસર છે એ થોડું ચીકણું હોય છે, કારણ કે જે પરાગરજ એની પાસે આવે છે એ પરાગરજ એ પરાગાસન ઉપર બેસવી જરૂરી છે અને એના માટે આ સ્ત્રી કેસર થોડું ચીકણું હોય છે, જેથી પરાગરજ આ સ્ત્રી કેસર સાથે ચોંટી જાય. મિત્રો, પુંકેસરમાંથી પરાગરજ નીકળે છે અને એ પરાગરજની અંદર નરજન્યુ કે નરકોષ હોય છે. જ્યારે એ સ્ત્રી કેસર પર જાય છે અને સ્ત્રી કેસરની અંદર જે માદા કોષ હોય છે, એટલે કે અંડકોષ હોય છે, એનું falan કરે છે અને falan કરવાના અંતે એ ફલિતાંડ કે બીજાંડ બનાવે છે અને એ ફલિતાંડ કે બીજાંડ આગળ જતાં બીજમાં ફેરવાય છે. આ ઘટના કેવી રીતે બને છે ચાલો એ જોઈએ. પરાગનયન.
મિત્રો, જે પુષ્પ છે એ પુષ્પના પુંકેસરમાંથી પરાગરજ એ સ્ત્રીકેસરના પરાગાસન ઉપર બેસે છે એ ઘટનાને પરાગનયન કહેવામાં આવે છે. એટલે કે પરાગરજનું પુંકેસરમાંથી સ્ત્રીકેસરના પરાગાસન ઉપર બેસવું એ ઘટના પરાગનયન છે. પરાગનયન થવા માટે અમુક વાહકોની જરૂર પડે છે, જેમ કે હવા, પાણી કે બીજા પ્રાણીઓ, જે પરાગરજને એક પુંકેસરમાંથી બીજા પુષ્પના કે પોતાના જ પુષ્પના જે સ્ત્રી કેસર છે એના પરાગાસન ઉપર બેસાડે છે. મિત્રો, પરાગનયનના મુખ્ય બે પ્રકાર છે, એક સ્વપરાગનયન અને બીજું પરપરાગનયન. સ્વપરાગનયન એ દ્વિલિંગી પુષ્પમાં જોવા મળે છે, એટલે કે જે પુષ્પની અંદર સ્ત્રીકેસર અને પુંકેસર બંને આવેલા હોય છે એની અંદર સ્વપરાગનયન જોવા મળે છે. આ પરાગનયનમાં શું થાય છે મિત્રો? તો એક જ પુષ્પના પુંકેસરમાંથી જે પરાગરજ છે એ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર બેસે તો એ પરાગનયનને સ્વપરાગનયન કહે છે. એટલે કે એક જ પુષ્પની અંદર સ્ત્રીકેસર અને પુંકેસર વચ્ચે ફલનની ક્રિયા થશે. જ્યારે પરપરાગનયન એ જુદા જુદા પુષ્પો વચ્ચે થાય છે, એટલે કે એક પુષ્પની પરાગરજ એ બીજા પુષ્પ સુધી પહોંચે, એટલે કે બીજા પુષ્પના સ્ત્રીકેસર ઉપર પહોંચે ત્યારે જે પરાગનયન થાય છે એને પરપરાગનયન કહે છે. એટલે કે એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પ સુધી જાય તો એ પરપરાગનયન છે. પરાગરજ એ સ્ત્રીકેસરના પરાગાસન ઉપર બેસી જાય છે પછી શું થાય છે? તો આ ઘટના ખૂબ જ જાણવા જેવી છે, એટલે એની અંદર તમે થોડું ધ્યાન આપજો. જુઓ તો જ્યારે પરાગરજ એ સ્ત્રીકેસરના પરાગાસન ઉપર બેસી જાય છે ત્યારે સૌ પ્રથમ એ પરાગરજમાંથી એક નલિકા બને છે. હવે એ નલિકા એ પરાગવાહિનીમાં લાંબી થાય છે અને લાંબી થઈને જે સ્ત્રીકેસર છે એનો જે સૌથી નીચેનો ભાગ છે બીજાશય કે અંડાશય, એ નલિકા ત્યાં પહોંચે છે. આ જે નલિકા બને છે એને પરાગનલિકા કહેવામાં આવે છે. અને હવે મિત્રો, એ પરાગનલિકામાંથી નરજન્યુ કે નરકોષ નીકળે છે અને એ બીજાશયની અંદર આવેલા જે અંડક છે એ અંડકની અંદર આવેલા અંડકોષ સાથે જોડાય છે. આમ નરકોષ કે નરજન્યુ એ બીજાશયની અંદર આવેલા માદાકોષ કે માદાજન્યુ સાથે જોડાય છે અને આ ક્રિયાને falan કહેવામાં આવે છે.
અહીં જ્યારે નરજન્યુ અને માદાજન્યુ જોડાય છે, એટલે કે ફલનની ક્રિયા થાય છે, ત્યારે આ ફલનની ક્રિયાના અંતે ફલિતાંડ બને છે, જેને યુગ્મનજ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આ ફલિતાંડ કે યુગ્મનજમાં કોષ વિભાજન થાય છે અને ઘણા બધા કોષો બનતા જાય છે અને અંતે એ બીજ બને છે અને બીજની આસપાસ સખત આવરણ બની જાય છે. સાથે સાથે આ બીજની આસપાસ રહેલ બીજાશય પણ વૃદ્ધિ અને વિકાસ પામે છે અને અંતે ફળમાં પરિણમે છે. આ સમયગાળા દરમિયાન પુષ્પની આસપાસ જે બધા ભાગો હતા, જેમ કે વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર, પરાગવાહિની, પરાગાસન, આ બધા ભાગો કરમાઈને ખરી પડે છે. હવે મિત્રો, જે ફળ બન્યું છે એ ફળની અંદર બીજ છે અને જ્યારે એ ફળ એ વનસ્પતિ પરથી તૂટીને જમીન ઉપર પડે છે અને એને અનુકૂળ પરિસ્થિતિ મળી રહે, જેમ કે હવા, પાણી અને સૂર્યપ્રકાશ, ત્યારે એ બીજમાંથી એ નવો છોડ કે બીજી વનસ્પતિ ઉત્પન્ન કરે છે. આ ઘટનાને બીજનું અંકુરણ કહે છે. મિત્રો, આ હતું sapuspi વનસ્પતિઓનું લિંગી પ્રજનન. આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.